ભારત જોડો યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદીની જાતિ અંગે ટિપ્પણી કરતા Bharuch ભાજપે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ દર્શાવ્યો હતો. રાહુલ ગાંધી માફી માંગે તેવી પણ માંગ કરી હતી. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર જાતિ મુદ્દે નિશાન સાધ્યું હતું. તેમણે આરોપ લગાવ્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓબીસીમાં જન્મ્યા ન હતા. ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી તેમણે તેમની જાતિ ઓબીસી તરીકે જાહેર કરી હતી. હવે તેમના નિવેદન પર ભાજપે વળતો પ્રહાર કરવાનો શરૂ કર્યો છે, જેના ભાગરૂપે Bharuch જિલ્લા ભાજપ દ્વારા દેખાવો, વિરોધ પ્રદર્શન અને રાહુલ ગાંધીના પૂતળો બાળી વિરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતે Bharuch ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પોતે કઈ જ્ઞાતિના છે તે પહેલા જાણે અને દેશના વડાપ્રધાન વિરુદ્ધ કરવામાં આવેલ ટિપ્પણી અંગે માફી માંગે, સાથે જ જાતિના મુદ્દે લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે તેમ કહ્યું હતું. તો રાહુલ ગાંધીની ટિપ્પણી બાબતે Bharuch જિલ્લા ભાજપ દ્વારા શહેરના સ્ટેશન સર્કલ પાસે રાહુલ ગાંધીનું પૂતળું સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે જ્યારે પણ કોંગ્રેસ દ્વારા કે અન્ય કોઈ રાજકીય પાર્ટી દ્વારા ભાજપ વિરુદ્ધ કોઈ પણ કાર્યક્રમ કરવામાં આવતા હોય કે ભાજપના કોઈ પણ નેતાના પૂતળાઓનું દહન કરવામાં આવતું હોય ત્યારે પોલીસ દ્વારા તાત્કાલિક તેમની અટકાયત કરી લેવામાં આવતી હોય છે. કેટલીક વખત તો એવા બનાવ બનતા હોય છે કે પૂતળાના દહન થાય તે પહેલા જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી આવા કાર્યક્રમોને ડામી દેવામાં આવતા હોય છે. ત્યારે સત્તાધારી ભાજપ પક્ષના કાર્યક્રમમાં ભાજપના નેતાઓ જાહેર માર્ગ પર આરામથી પૂતળાઓનું દહન કરી લેતા હોય તે વાત એક તરફી પણ કહી શકાય. તો કોંગ્રેસનો અને અન્ય રાજકીય પાર્ટીઓનો પણ હર હંમેશા આક્ષેપ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી પોલીસને આગળ કરીને વિપક્ષના વિરોધને ડામી દેતી હોય છે. ત્યારે આજ રોજ આ યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી વિરલ પટેલ, જિલ્લા યુવા પ્રમુખ ઋષભ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના વૈશ્વિક નેતા એવા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ માટે કોંગ્રેસના કે જેને દેશની ઇતિહાસ ભૂગોળનો ખ્યાલ નહીં, એની જાતિનું, પોતાની જાતિનું કોઈને ખબર નથી, તે અમારા આદરણીય પ્રધાનમંત્રી અને સૌથી મોટો ગુજરાતમાં જે સમાજ છે ઓબીસી સમાજ, એને નિમ્ન કક્ષામાં, નિમ્ન ભાષામાં જે વાત મૂકી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં રાહુલ ગાંધીના જ્યાં પણ આવશે ત્યાં એમને વિરોધમાં કાળા વાવટા લટકાવી અને વિરોધ કરવામાં આવશે.